આ મારો બેટો ઘાસ થવા દેતા નહીં વેલા, ખૂબ પંથરાઈ ગયા છે વેલા મારા બેટા. આ ધનાજીના શેઠે જ નોખતા હું.
મારા બેટા કલ્ટી વાળા છેડા બોલાયા તો કે પાવું પડશે કે આટલું ભેનું ક્ષેત્ર પડ્યું હોય તો પછી પાવાની શું જરૂર હતી?
મારો બેટો વેલા કેટલા ઉગ્યા છે, વેલા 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 તો કોઈ થવા જ ના દીધું.
એ પ્રતાપજી, લે હમણાં આવો, હમણાં આવો તમે.
શું થયું?
આ શું કર્યું તમે ઓકને?
અરે વેલા નો છે.
એટલે 5 દાડેથી હું ચાચી રહ્યો હું કે માવડું આ નોખે કોણ, પણ તમે તો કઈ નોસી જાઓ અમારા ક્ષેત્રમાં, તમારા ક્ષેત્રમાં હળગાવો કોમ કોચમ નોખો અમારા ઈ.
તો આમ ફગાવા લ્યા, આમ પોકા પડ્યો આમ.
અરે પણ તમારા ક્ષેત્રમાં છે ને, તમારા ક્ષેત્રમાં શું કેમ નોખો યાર? આમ સાઈડમાં રાખો યાર.
ત્યાં તો શેઠો હે વળી હિહારો હિહારો શેઠો હે.
એટલે પણ શેઢો તો આટલે તમારો શેઢો આવે, એ આટલે રાખો યાર. આ જો એ આટલે તમારો શેઢો તો આટલે શેઢો મારો આવે, નોખો તમારે હવે.
આ અલા પણ પડવા દો કા.
ભાઈ કોમ કરો, એ આટલે રાખો, આટલે જો આગળ આવ્યું ને તો પછી પટી જુ. હું થાપાવાળી કરો ખબર રાખજો પાછું.
આ નોશુલો થાપ આવ્યો તો ખરી.
ભલે.
તે કોણ મારા?
ભાઈ ઓય ઓય
અરે મારો બેટો મારો લ્યા.
ચમ લડો છો લે?
બે જણા કેમ લડો છો લે? ચાલો લે.
અરે કે બે જણા મારા શેઠે તો નોસી છે
એટલે વલા હટજો લા. એટલે હટજો, કોક લડે છે લા.
મારો શેઠો હે.
No, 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 no.
અલ્યા ભાઈ
શેઠો
એટલે શું છે લા, મારે કેમ લડાવો લા?
અલા પેલા શેઠો ખાલી પેલો પાથર હશો કે હવે મારવા આવ્યો યાર.
હા, એટલે તમે આ પાછલા માટે મારો અહીંયા તમે.
અલ્યા 5 દાડાથી મારા ખેતરમાં હું જોઉં છું કોણ મારા જેઠે નોખે હે. પેલા હારો આ પ્રતાપીઓ જ નોખા મારા તું.
એટલે પતા બે વાળી હટજો સમય હટજી. પતા બે એ ભાઈ, ભાઈ તારા માણસ લઈ જવા દી, તારા માણસ લઈ જવા દી.
અમારા ખેતરમાં નોખે, અમારા ખેતરમાં. અલ્યા આવો તો જો હમણાં આવજો તમે યાર.
અમારો ઓય વળજે બોલ પાછો આય અમારો પ્રતાપ ને.
એ તું ચમ દાદાગીરી કરો છો લ્યા?
એટલે પતા બે તારો છે મગન આ પેલા પૈસા માટે અરે ભાઈ ભાઈ ના ના એ
હા એ ના કોણ તો હું એ એ લડો પણ
એટલે ભાઈ તમારા ભાઈ પ્રતાપજી ભાઈ, અમારા પ્રતાપજી.
એટલે મારા
એ બરોબર બરોબર પ્રતાપજી બરોબર બરોબર.
લે અલા પકડજે લે, પકડજે લે, અલા પકડી રાખજે લે ઓને. ચમ બાંધે છે?
લા
આ હળગાવો ને
પકડજે.
ભેળા થયા છે.
અલ્યા બંધ થા લે.
શાંતિ રાખો ભાઈ, શેના હારું તમે વઢો છો?
આપણે આ તો શું ખબર,
અલ્યા
હવે તો હવે થઈ જાય.
આ તો આપણે તો ખાલી લડાવવાનું તો કરવાનું, આપણે તો છોડાવવાનું ન હોય એટલે આપણે તો લડાવવાનું હોય, સમજતા નહીં તમે વાત ને.
એટલે પણ આવી રીતના લડાવાય એટલે રસ્તા વચ્ચે વચ્ચે આવા કચરો આટલો નોશાય હું
આમ હેડો, આમ હેડો. અમાર તો છે એવું લેબુ.
શોકા લડાતા આપણું શું થાય એ ગણે,
થઈ ગયું લ્યા?
ઓલા
એ હું કણ એટલે આવી રીતના વચમાં લડાવવાનું છે લે ક્ષેત્રોમાં, લે કોકના ક્ષેત્રોમાં.
આપણું થાય એ ગણે. એટલે શોકા લડાતા લે, હવે શોકા લડાતા
આ બે તો લડાવે છે પાછા.
અલ્યા પણ
શું બોલે?
આ બે તો બાકી ગયા છે પાછા.
લ્યા.
આ બે તો હળગાવશે.
અમે
શું હળગાવ્યું લે અમે?
આ
હળગાવી છો, હળગાવી છે.
એટલે અમે શું હળગાવ્યું? તમે મારા પર તો એવું હો
અલ્યા કોઈક બાજે એને છોડાવવાના હોય. હોય અમે
અલ્યા તું બંધ થા લે,
મરજો મરજો
મેડો.
પડી જા મારા.
હેડો.
આ પણ જો કપૂરજી, આ શેઢા જોજો, 5 દાડાથી મારા એ નોશ નોશ કરે ને મને તો ખબર નહીં કોણ નોખાય એમ.
હા
તો આજે તો મને ખબર પડી ગઈ ભાલ્યા કે નોખતા આવતા મને.
હોય પણ એવું ના નખાય. હેડો આપણે અહીંયા વાત કરો.
હા પૂછો તમે એને.
તમે અહીંયા વચમાં નાખો છો તમે છેડામાં.
તો શેઠો હિયારવો છે.
હિયારવો તો છે પણ હવે શું કરશો કહો?
શેઢો તો હિયારો હશે પણ થોડું ફિલ્મ કરાવો, આમ કે નાખવાનું ના હોય. ફિલ્મ કે તમારી બાજુ નોખો, અમારી બાજુ શું નોખો?
હું કીધું તો હિયારવો શેઠો છે, હું તો ગમે એ નોખું, તમે મારવા આયા.
વાત સાચી છે.
અલ્યા પણ મારા નોશીને જતા રહે હલે ખેતરમાં.
પણ હવે તમારે ઓલું
એટલે હવે એક કામ કરો, તમે એની વાત મત લાગો. અને આ તો કાકો મગજના ફરેલા છે એટલે તમારે એનો ન રાખવાનું.
હોવા હું
તો
એટલે ઘણી વાર,
સટકેલો પાછો.
અમે ફરેલા જ છીએ.
એટલે ઘણી વાર તો હોય લે.
ના ના ફરેલા તો બધાય હોય પણ આપણે થોડુંક શાંતિ રાખો એમ.
અમે સોડતા વાર નહીં કરતા, ખબર
હા
તો પછી અમે ચોરસો પાછું
આવજો બસ અમે.
એ ભાઈ
ના ના એવું ના કરશો, એવું ના કરશો.
ખબર રાખજો.
અલ્યા વાના કેજે લે માર ખા લે અરે.
એટલે તમે જાજો કાકા યાર, આવું કરો યાર. આપણે તો બેના હળગાવાનું જ છે પાછું.
હા એવું ના કરે. અને એ તો આપણે કરશો.
એટલે એ પેલો
હમણાં આવજે
હળગાવજે ભાઈ.
જાય, એટલે પેલા હું
મતલબ આવવાના.
ના ના નહીં આવે, તમે જાઓ, તમે જાઓ.
તો મારો જ લ્યા, એટલે હું તો મારો જ લ્યા.
ના ના તમે હવે તમારે કોઈ જવું ના, અમે
એટલે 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 રેવા દો, રેવા દો.
હવે કોઈ જવું નહીં.
હા લઈને જાજો હમણાં.
ઓમાં આપણે આપણે હવે લડાવજો મત, હવે લડાવજો મત.
હા, આપણે તો શાંતિ પાડી હોવા પાછા હોવા.
હવે એકબીજાના એ કચરો મત નાખજો, આ ધરો બીજી.
અમારા
આપણે તો હળગાવું તો એટલે શું આપણે તો બધા હળગાવા તો રાખવાનું આપણે.
હા હા, હળગાવશે આપણે તો.
હવે આપણે છે ને પેલા શાંત પડી ગયા પાછા કે આપણે હોય ને ભાઈઓને જઈને કહીએ ને શું લડાતા આપણે શું જાય છે કણે.
હા લે, એવું હોય?
હા હા, ત્યાં લડવાનું. હા,
હા
એ મારું બેટું મારું, આ કોડિયામાં પાણી થઈ રહ્યું, ચકલા માટે પાણી રેડવું પડશે. આ પાણી ચો છે લ્યા? હા, ભર્યો કે બાટલો તાણા આમાંથી રેડી દઉં કે બચારા પીએ ને, ઉનાળા ગરમીના થોડુંક પાણી પીએ તો એનો જીવ ઠરે તો આપણું કાંક ઠરે એમ.
આપણે પેલું વઢાડવા તો છે પાછા. હો હજી તો બાકી છે પાછું.
હા હા, રહ્યા ને ચતુરજી, ચતુરજી.
હા, એ તો છે.
હા,
હા બોલો ભલાજી.
અલ્યા તમે તો શું કરો અલ્યા?
એટલે આ પાણી રેડતો ચકલા માટે તો કોળાયું ભરી નાખો તો બચારા પીએ કે.
ના ના, સારું.
અલ્યા તમે ઓય પોણી રેડો છો હોય કણે, અને પેલા તમારા ભાઈને તો લડાઈ મરી ગયા.
હા, કોણ લડે છે?
તાણે કેટલી લડાઈ તમે ઉપડી, તમે તો જોઈને આયા.
પેલા કપૂર ને તો જબ્બર ઠોચ્યો, જબ્બર કૂટ્યો હતો
તાણે
પણ માર્યો કેને માર્યો ને?
તમે. એ પેલા બધા લડો છે ઈ કણે તમે પોકો ઈ.
લ્યા તો મારે જવું પડશે લ્યા.
હા, જલ્દી જો.
તમે જલ્દી જો આયા.
ભલે ઓને તો એ લડાઈ કરવા મોકલ્યા.
હા હા, ચો લે વળી.
હવે એક બાજી છે, હવે દિનેશજી ને મોકલીએ.
અલ્યા ઓલે અલ્યા ઓલે હેડો લે હેડો.
હું તો સારું કહું છું લે.
એટલે મારો બેટો ઘોડો છે ને, આ દૂધ ભરાવાનો ઘોડો મારો બેટો કાલે દૂધ ઢોળાઈ ગયું તો તે વઘે કરવા પડશે. હવે કારીગર કરી તો.
ઓ દિનેશજી, આ
દિનેશજી,
હા,
પેલા તમે પેલા બધા લડો છે.
એટલે આ તમને ખબર નહીં હું
એટલે ક્યાં ક્યાં લડો છો?
આ પેલા કપૂર ને પેલા ના બધા માર્યા છે, જુઓ ખાલી તમે.
તે ચમ લડો છો?
શી ખબર હવે, એ તો શું ખબર.
તમને ખબર નહીં પાછી?
ના, મારું બેટું જવું પડશે એટલે મારે.
એટલે આ મને ખબર નહીં લ્યા.
તમે સાંભળ્યું તો આ ભાઈને તો જબ્બર મારે છે.
હા, એટલે પણ શેના કારણે કોઈ ખબર છે તમને?
એટલે લોહી લવણ થઈ ગયો, લોહી લવણ થઈ ગયો.
હવે એ તો આપણો કોઈ, હા, આપણો કોઈ ખબર નહીં. લોહી લોહી તો તને કોઈ આવું તો ન બોલાય યાર.
એટલે નેહરી તમે જોયું તો લ્યા.
હા, ચોકણ હતું લોહી લે.
હા, એટલે હાથમાં બાથમાં બધા લોહી આવ્યો તો તમે શું ભાડે જાણે?
હું તો આવડું તાચીને ઊભો છું.
તમે જલ્દી જો,
એટલે ચિયા ચિયા લડો ને લે
એ લડો છે, તમે જોતા હો ખાલી ધડીમ ધડા ચાલુ છે.
એવું એમ?
ઓય બધો
દોડો જલ્દી. એટલે આ બાઈક લઈ જો લ્યા.
એટલે મારે બેટું જવું પડશે એટલે.
આરી બાઈક લઈને દો.
જલ્દી જાજો પાછા, નહીં તો પેલા મારશે પાછા ઉભા પાછા.
ઓય બધા બધા લડાવા વાળા ભેગા છે હો.
જલ્દી જો જલ્દી.
બધા ભેગા છે.
હવે મતે કેરોસીન તો રેડ્યું.
રેડિયો અને હું દિવાળી ચોપી.
હા હા, હવે બરાબર ને.
હા, દિવાળી ચોપી એટલે હવે હબકો જબરો થાય આપણો.
હવે હળગશે જ. હવે ત્યાં હવે તમે હળગશે.
ચોક બેઠા બેઠા જોઈએ આપણે જેવી ધમાલ થાય છે ગણો.
હા બરાબર.
હા, ચિયો પોકે છે ને ચિયો હારે છે લે.
હા, હવે સારું કરે આજ તારીખે.
ભાઈઓ ભાગ પડ્યા છે તો યાર બે લડાય છે એકબીજા હારું.
હા, તો બે ભાઈઓને એક શેઠો છે તો લડાતા શું કમ હશે?
એક છેટો એટલે ભાઈએ ભાઈ અને પાછા ઉલ્યા બે આયા ને એમાં બાકસ મૂકીને જતા રહ્યા.
હોય, એમાં પા બે તો હોય.
ઉલ્યા બે વધારે વઢાડા વાળા છે.
આ તો બે ભાઈઓને એક શેઠો છે, બરોબર?
હા,
તો એમાં લડવાનું શું આવે બે ભાઈઓને?
બીજા બે બાકી છે જ છે પાછા.
હોય
વાંચો વાં કેરેશન મેલ છે ને વાંચો વાં એક કેરેશન હળગાવે ને એક હળી મેલે, બે છે જ હળગાવા વાળા.
હોય.
એટલે ચિયા ચિયા લડો ના હો લે. હા, ચિયા ચિયા લડો ના હો લે.
ક્યાં ક્યાં લડો
ચિયા ચિયા લડો ના હો લે.
મારે આગેવાન જોડે જવું પડશે લે.
મારો
અમે
એટલે મારા બેટા પેલા બે બધા લડાય છે, આગેવાન હાજર નહીં ને મારે સરપંચને હું બોલાવતો હું, સરપંચ હાજર છે. એ સરપંચ, એ સરપંચ,
હો અલ્યા એ બાય ખરગો આજ. બોલો બોલો બોલો.
સરપંચ, એટલે પેલા બધા લડાય છે, પ્રતાપજી બધા ભેગા થઈને આ ખેતરમાં.
ચોકાને કોણ કોણ શેના માટે લડોના?
શી ખબર, હું તો આવતો તો બાઇક ના બધું ભય પડ્યું તું.
અલ્યા અલ્યા હડો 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 તને હડો. તો કોણ કોણ છે?
તો બે એટલે ઘણા જણા છે અહીંયા તો.
હા બરોબર, ગાડી લઈને આવું.
ના ના, બાઇક ક્યાં, બાઇકમાં ગાડી કઈ ચાલુ કરે? બેહો બેહો, એ બેહો તમે.
એટલે હાલ લઈને આવું. એટલે વાળ
પેલા બે લડ્યા ને આપણને કેમ માર ખવડાવે છે આર્યો?
ચિયા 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 લડો ના, ચિયા લડો ના. મને ખ્યાલ ફોર પેલા સ્ટાર્ટ કરવા દે.
હાથમાં ઉલા બે
એટલે
અમે નતા માર.
ઉભા
ચાલુ વિડીયો યાર.
બોલો ભાઈ, કોણ કોણ લડવાનું હોય?
હવે ધનોજી વળતા હતા ને ધનોજી પ્રતાપજી
પ્રતાપજી બે લડતા હતા સેઢા માટે.
હા, શેના માટે લડે?
આ શેઢામાં આળો નાખ્યો છે ને ધનોજી પ્રતાપજી બે લડતા હતા.
શેના માટે લડતા હતા? અલ્યા આપણે ભલા મોણા, એ તો એમને મેં લડાઈ કરે છે, એના વાદે તમે ચમ લડો છો બધા ભેગા થઈને?
પણ વસમાં ઓલા બાકી છે અમારું નામ આલીને ગયા ને આ બે અમને મારવા આયા.
ઉવ્વ. અલ્યા આ તો કે લોહી લોહણ થયા હતો ભાઈ, આમ બલ્લુ મને કહેવા આવ્યો.
હોય જ ને.
આ સીધા પર ભોય આરુડતા હતા બધા.
હો, પેલા બાકી છે અમારે હળગાવીને જતા રહ્યા.
હા તો પેલો કે એક હોમ આલોટે છે, એક હોમ આલોટે છે, એક તો કે લોહી લહાણ થયો છે.
હો
બલ્લુ મને આવું આવીને કીધું યાર.
ના ના,
સરપંચ સાહેબ એવું કહે ને તેમ તો છોડાવવા આયા હતા.
તો હું તો મારે ગાડીએ લેવા નહીં રહ્યો.
આમાં તો અમૃતજી કહેવા હતા કે ભાઈ,
પણ એ તો છે જ બાકી છે બે.
અલ્યા એ તો તમને ચડાવ્યા એમ કરી વધારે તમને વધાર્યા.
બે લડતા હતા ને અમને ન માલ્યું.
એટલે તો પછી એને આપણે કોઈ કહેવું પડશે યાર.
ધનાજીને ને પ્રતાપજીને તમારે જોવું હોય ને તો હેડો મારાથી.
હા,
હા,
એ લાગે તો કોઈક બીજાને વધારવાનો પ્લાન બનાવતા હશે.
એવું છે.
હા હેડો મારા ભેગા.
હાલો હાલો હાલો,
હાલો તો આ તો બસમાં
હું આવું.
કોઈ બીજાને વઢાડે નહીં ને પછી.
અમને હોય જ ને,
હા હેડો હેડો મારા ભેગા હેડો.
એટલે તો વચમાં તમે માર ખાઈ જાય એમ તો તમારું
હોય જ ને.
એટલે આપણે
બધું
મારા ભેગા મૂકો હેડો હેડો.
આવું જ છે એ
આપણે
જો આ
ખબર પડે ને આપણને.
શીરો બીરો બનાવવા પડશે આપણે.
જુઓ, આ જુઓ, આ છે ને તમે કહેતા હતા ને કે બે બરોબર, જો આ બે ભેગા બેઠા જુઓ, બેઠા કે નહીં ભેગા?
હા, પોપટજી પોપટજી કીધા તો વાત સાચી છે હો.
એ
તમે કોકના વાદે કોકને મરવી દો હો. આ જો આ બે ભેગા બેઠા.
આ તો બે ભાઈ તો બેઠા ના તો બીજાને લડે
હોવા સરપંચની વાત.
ના ચમ આયા લે બધા હોય
મારા કેમ કરે ને?
જેમ આયા શોખ ને
એટલે તમારા દખે તમે કોકના હરખા રહેવા દો, તમે લડા લડા મત કરો.
એટલે તો વઢાડવા વાળા તમે જ છો એમ ને અમને.
અને આ તમે ખાલી ખાલી લડો ને હાસુકલા બધા ભેગા થયા હોય.
અમે ચલો લડોના.
તમારા વાદે
આપણે ચાલ લડો નહીં યાર.
આયા તમે શેઠા અંદર લડતા હતા એમના માટે તમારે બધાને આવવું પડ્યું પછી.
કોકનું મોત થઈ જશે, મોત. કોકને મરવી દેહો તમે.
અમે તો લડો ના જ નહીં. ચો લડો ના થઈ યાર, આપણે લડો ને આપણે.
એટલે ના પાડે કે
અહીંયા
એની વાતે તો આપણે
લડવાના નથી.
આલા
બે લડાય
નામ તો મારું નામ આવ્યું છે આમાં તો.
લડાણા છે એમને અમરતજીને કહીને જાય અમને.
તમને કને કીધું લડો?
હોય જ ને.
તમે કને કીધું? પાકું બોલો.
અમરતજીએ એમને કીધું, અમરતજીને ઓલા ભલાજીએ કીધું હે.
હેડો હેડો અમૃત છો, અમૃતજી હેડો હેડો, એને અમૃતજી કહીને હેડો હેડો અમૃતજી કને હેડો.
હા, એ તો જ્યાં બાજુ
તમે
બધાને
ખોટા બે ભેળ લડે આ બે તો આપણને લડાઈ નો છે લ્યા.
હેડો હેડો હેડો.
આ આયા જો, આ આયા બે જણા.
આમાં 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 તમે આ બેને લડાવો છો, તમે ખોટી ખોટી વાતો કરો.
આ હોય ને જેવા પડ્યા ને જેવા પાડ્યા જબ્બર પાડી, જબ્બર પાડી.
બોલો.
અમે તો સાહેબ મજાક કરતા હતા.
અલે આવી મજાક હોય કોઈ દાડો?
આવી મજા કરે યાર.
હે, આવી મજાક હોય?
આપણે જોવા જાય લે. આવી તો મજાક
આવી મજાક હોય કોઈ દાડો?
હા, મારો ખબર પડે, મારો.
આવી મજાક હોય?
મજા કરતા તમે, મજા કરતા મજા.
આવી મજાક હોય? આવી મજાક હોય? હે, આવી મજાક હોય?
ઓ પકડો તમે મારો.
આપણે પડશે. હાડો
હવે લડા દે. હા, ઉતરે ઘેર જતા હેડો.
હેડો લે હેડો.
જા તું તારા ઘેર. ના આવીને એમ લડાય તમે.
હવે કદી આવી મજા કરતા નહીં, કોઈ લડાતા નહીં પાછા.
હા, મેં તો મજાક કરી હતી
આપણે
તમારા ઘેર જતા
લે,
હડો લે,
હેડો.
મજાક.
આપણે હડો લે, આપણે નાખશે એ મારશે યાર. હેડો લે,
હા, હવે ભાગો એથી ભાગો.
જતા રહો લે, તમારા ઘેર જતા
હેડો લે, આપણે જલ્દી.
બીજાના આખા ગામમાં લડાઈ લડાઈ મારી નાખો બધાને.
હેડો. જતા રહો તારા ઘેર.
અલા ખોટા આવે લડાવે છે. હેડો હવે.
સ્ટાર્ટ. મારા બેટા ખાલી ખાલી લડાઈ લડાઈને મરી ગયા છો, મને ખોટો હેરાન કર્યો.